સ્ત્રી સૌંદર્ય નું ઘર એટલે કે તેમના વાળ કેવા અત્યારે છોકરો છે તેને લાંબા વાળ ગમતા નથી કારણ કે તેને મેનેજ કરવા અધરા થઈ જતા હોય છે પરંતુ રાજકોટ એક એવી છોકરી કે જેમની હાઈટ છે તેટલા જ વાળ છે તો આપણે આજે તેમની સાથે સીધી વાત કરવી છે રાજશ્રી નકુમ આપી સાથે છે કે જેમના જેટલી હાઈટ છે એટલા જ વાળ છે તો અત્યારે આપણે તેમની સાથે જ સીધી વાત કરીએ ખાસ તમારા જેટલી હાઈટ છે એટલા જ વાળ છે શું કહેશો મારી હાઈટ થોડા વધારે છે એકચ્યુઅલી સિક્સ ફિટ ફાઈવ ના વાળ છે મારા અને આઈ ડુ અગ્રી વિથ યુ કે એ મેનેજ કરવા થોડા અઘરા છે પણ હા આ બધી કેર છે એ મારા જ કરે છે અને હા થોડા ટફ તો છે તમે કેટલા વર્ષના હતા ત્યાંથી તમે કટ નથી કરી મેં તેર વર્ષથી હેરકટ નથી કરાવ્યા એટલે અરાઉન્ડ થ્રી એન્ડ હાફ કે ચાર વર્ષથી મેં હેર વોશ થાય બે વખત ઓઇલિંગ થાય અને કોઈ પણ ઇનઓર્ગેનિક વસ્તુની વાપરવાની બધી ઓર્ગેનિક જ કોઈ પણ કેમિકલ્સ ના આઈડિયા હોય ના કોઈ પણ હીટ પ્રોવાઈડ કરી હોય એવું કઈ નહીં ખાસ કરીને આપણે જોતા હોઈએ છીએ કે આટલા હેર મેનેજ કરવા તો અઘરા છે ત્યારે એવું થયું કે ભાઈ કંટાળો આવે છે આટલા હેર નથી લાગવા કરી નાખી ના એવું તો હું ના કહું કારણ કે મને પર્સનલી હેર લાંબા ગમે છે અને એટલે જ મેં વધારવાનું સ્ટાર્ટ કરેલું અને મને છે એવો કંટાળો નથી આવ્યો ખાસ કરીને જોઈએ કે તમારી આ સિદ્ધિ છે એને લઈને તમને એવોર્ડ કે કંઈ મળ્યું છે મને ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડ્સ પાસેથી મને એવોર્ડ મળ્યો છે અને હવે મેં બે ત્રણ જગ્યાએ અપ્લાય કર્યું છે હવે એનું રિઝલ્ટ શું આવે ખાસ કરીને અત્યારે તમે સ્ટડી પણ ચાલુ હશે એની સાથે તમને મેનેજ કરવા અઘરા પડે છે કે બધું ઈઝીલી મેનેજ થઈ ગયેલું અઘરા પડે કોઝ અંબોડો વાળવો હોય કે ચોટલો વાળવો હોય તો આપણા કરતા પહેલાં વાળને ધ્યાન દેવું પડે